વડગામ ખાતે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી. વડગામમાં આવેલા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણીના ભાગરૂપે રેલી કાઢવામાં આવી હતી, જેમાં વડગામ રાજપૂત કેળવણી મંડળ સંચાલિત નર્સિંગ કોલેજ લીંબોઈના સંયુક્ત ઉપક્રમે તાલુકાના લોકોમાં એચઆઈવી એઇડ્સ અંગે જાગૃતિ આવે તે માટે રેલી કાઢવામાં આવી હતી. રેલીનું પ્રસ્થાન ટીએચઓ પ્રકાશ ચૌધરીના હસ્તે લીલી ઝંડી આપી કરવામાં આવ્યું હતું. આ રેલી હોસ્પિટલથી નીકળી મુખ્ય માર્ગ, બસ સ્ટેશન, ગોળા રોડ, રામજી મંદિર રોડ થઈ ગામમાં થઈ ભોજકવાડીથી નીકળી હોસ્પિટલ ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. નર્સિંગ કોલેજના બાળકો દ્વારા એચઆઈવી જાગૃતિ અંગે સુંદર નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બ્લોક હેલ્થ ઓફિસના લક્ષ્મણ નાઈ, રમીલા જોશી, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ દીપક શર્મા, સ્ટાફ તેમજ સીએચસી મેડિકલ ઓફિસર યોગેશ દેસાઈ, મફાજી ઠાકોર, અરુણા નાઈ, લિંક વર્કર કીર્તિ પરમાર સહિત અન્ય અધિકારી કર્મચારી ગણ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલીમાં નર્સિંગ કોલેજ લીંબોઈના 70 વિદ્યાર્થીઓએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.